તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. અને આપણે બી આવ્યા છીએ અમરાપુર કાલ, કારણ કે આપણે ગયા હતા પાળિયાદ પરિષદીને એવું હતું, પછી નાખીને સીધા વી આવ્યા છીએ અમરાપુર. અને આપણે આ વિડીયો શરૂ કરવી છે અમરાપુરથી જ છે. કાં પિંચુડા? જો આ અમારા હા હાડુપાન છોકરો પિંચુડો, અમે બે હાર્યા છીએ અને એની વાડી કોઈ હાલ્યા જ આવી છે, કારણ કે સણવાના છે મકાન પિંચુડા ને એને નહીં. આ જો એના જ બેલા છે, આ દેવડીની સણવાના મકાન. કાં તો હાલો આપણે આગળ પાછા બતાવીશું કે બધું કઈ રીતનું છે. આ પાયો તો બુજ દીધો છે બધો. હવે આજે આ બલીન કાઢવાની છે. આ પાયો બુજ દીધો છે.
વિડીયો ચાલુ.
હા, કડિયા આવી ગયા છે અને હવે માલ બનાવવાનો છે. માથે કંઈક બાંધાય તો માથે લેવાનું હોય.
પછી આ ભાદરવા મહિનાની આપી ત્યારે જનાવર વધી જાય છે જનાવર, એટલે જમીનમાં પાણી એટલું ભરાય ને એટલે વધારે જનાવર વધારે નીકળે. જમીનમાં તરડા પડી ગયા હોય ને એમાં.
લક્ષ્મણના મકાનનું કામ ચાલે છે. ત્યાં
કરીએ.
ઘરે જ છે ને, તમારે જોવું હોય તમે જોઈ શકો.
હે, ઘરે દેખાડતા નથી ને તમારા નગર છે બધાને એવું
તમારે જોવું હોય તમે જોઈ શકો. ફોન છે તમારા ફોનમાં, જોઈ શકો.
અમારે નહીં જવું.
લખુન મકાનનું કામ હાલે એ. આ જો પિંસુડો માલ બનાવે છે. વાહ પિંસુડા વાહ. પિંસુડો શકાય હો. સારું હાલો આપણે સી પાણામાં જે પાણા ઉપાડશું હવે. આમાં લખુભાઈ તગારું ભરે છે.
અમારો લખતાનો લીધો બોલવું પડે તમારે.
હા જો તો આવી ગયા લક્ષ્મણભાઈ. જો માલ બનાવે છે અને અમારા મસુભાઈ માલમાં છે, ડોક્ટર સાહેબ માલમાં છે.
તગારા હાડે ખાલી રજા છે રવિવારની.
તગારા હારે છે અત્યારે રજાઈઓમાં, વેકેશન છે ને એમાં. હા, સરકારી હોસ્પિટલમાં ક્યાં છે?
હા, પાડલા પાડલા.
પાટલા.
ને આપણે ત્યાં હવે તગારા લેવાના છે, ઘડીક ગટર પૂરીને ઘડીક પાણા એક બે ફેર્યા છે એમ તો. હવે માલ નાખવાનો છે આમ બોલપા. તો પાછું કામ શરૂ કરી દીધું છે બપોરા બપોરા કરીને. તમે જમવા ક્યાં ગયા હતા?
ગામમાં.
શરીરમાં થતું ના ઠેક તે સારો માલ બનાવજો પાછા.
મારો સારો બની. માલ તો એક નંબર બનાવ્યો.
પણ આ તમે ડૉક્ટર સાહેબને માલમાં ચોંટાડ્યા છે એ સારું ન કહેવાય.
તડકાનો.
એ હા, ખરા તડકાના રજાઈનો લાભ લ્યો છો તમે. હે ને, એવું કરો. હા,
હા,
ઠેક સારું તે આ તગારું હવે આપણે લઈને જાવી. હવે કામ પૂરું થઈ ગયું. તમારે શું કરવાનું છે? ગા દોવાની છે.
ક્યાં દવાની?
ગા દોઈ નાખો, રોટલા બોટલા ઘડવાનું બાકી છે ને,
હજી બાકી દોય ને.
તો તમે ગા દોઈને રોટલા ઘડવા વૈયા જાઓ
ભૂખ લાગી ને.
તો ભૂખ ન લાગે.
હા, બરાબર.
હવે હાથ પડી ગયા ને ઓલી પલીન થઈ ગઈ આખી પૂરી.
હા,
મનીષભાઈ બણીઓ લઈને હાલ્યા જાય છે. એને ગા દોવાની છે ને.
એ ક્યાં દોડ દૂધ લેવા જાય તૈયારમાં.
તમારે આ એક ટીપણો રહ્યો છે બાકી ભરવાનો, આટલું થોડુંક અધૂરું છે.
હા,
આપણે આ રેતી નાખી દીધી કાલ હાટું.
કાલ સવારમાં ઉપાધિ નહીં.
હા, પાણા હવે આપણે ઠલવવાના, ઓલા કરવાના છે, નાખવાના છે ફરતા આમ તો વાળું બાળું કરીને
અત્યારે નહીં, સવારે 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 માણસો ઘણા થઈ જાય એ થાક્યા હોય, કેટલું કામ છે.
હવાય રે થાકી તો આવી જ ને. એ પણ એક જ પલીન કરી છે. હવે સારું તે તમે ટીપણું ભરી લ્યો. તો અમે છે તે પલીનનું કામ કરીને અહીંયા બેસી ગયા છીએ. હા પિન્સુડા, અને તમે શું શું કર્યું?
હા. તગારા હાર્યા, પાણા હાર્યા.
પાણા રેતીને ઢગલા નાખી દી દેવડીએ,
મેં ત્યાંથી થાળી પછી ઘરે પાણી ન ભરવા ગઈ.
પછી
ઓડલા હાર્યા.
ઉકાળામાં નાખવા ગઈ તગારે તગારે.
હા, પછી સિમેન્ટ હારી.
પછી રમ્યા હતા શું શું એ કે.
હું કાંઈ નથી, ઘરે ઢગલા માથે પાણી કમાતી હતી.
અને આ પિન્સુડો સોડા લેવા ગયો હતો. કોણ કોણ ગયા હતા?
હું એકલો.
હાલીને. અને અત્યારે અહીંયા શું કંઈક રમતા હતા ને, એ શું કહેવાય?
બાસતા હતા.
હે, બાજતા હતા
પંજો લડાતા. પંજો લડાવતા હતા.
એટલે બાજતા ને.
ના, અત્યારે આમ પંજો લડાવતા. આમ
તો તાર પપ્પા ક્યાં આવી ગયા પણ?
ઈ મોટર બંધ કરવા.
હમણે આવશે કુવેથી.
સારું હાલો, તે લખું જ્યાં છે મોટર બંધ કરવા, કુંડી ભરવાની હતી એટલે કાં ગા દોઈ લીધી છે ને?
અને મારી મમ્મી ગા દોવે.
હે, ગા દોઈ જ લીધી હોય એવું લાગે છે.
આપણે બીજી.
હા, જો ગા દોઈ લીધી છે. હવે રોટલા બોટલા ઘડવા જાવ કે નહીં? કેટલું મોડું થઈ જશે પછી. હા, લખું એ ટીપના ભરી લીધા અને છોકરા મળ્યા પાછા બાજવા. જો કે બાજવાની મજા આવતી હશે, વાળ નો પકડાયેલા. આયા મજા આવડે, આયા એમની જ બાજે છે. એટલે સીધું જય શ્રી બાજે ને એવા ને એવા જ બાજે થાય છે.
લીધો ત્યાં.
બસ એ બાજુમાં બસ જ જેવું હવે પિંસુડા માજા કેવા બાજા પણ ઘડીક તો.
હું તો ગોદડું ઓઢી જાઉં છું.
હવે ફોન જોવાનો છે ને? હે, બાજી બાજીને થાક્યો એટલે.
હા, હું સુઈ જાઉં.
તો આજ આપણે વાળું બાળું કરીને થઈ ગયા છે કમ્પ્લીટ, અને હવે આપણે વિડીયો અપલોડ કરી નાખ્યો છે અને બીજા બધા ઉઈ ગયા છે અને હવે આપણે સુવાનું થાય છે. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કર્યો છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.